તળાજા તાલુકામાં એક એવું ગામ આવેલું છે, જ્યારે ભારે વરસાદ આવે અને નદીમાં પૂર આવે એટલે આખું ગામ સંપર્ક વિહોણ બને છે. સંપૂર્ણપણે જો વાત કરીએ તો ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા ઘણા વર્ષોથી કેટલાક પડતર પ્રશ્નો છે. તેવી જ રીતે તળાજા તાલુકાની નવી કામરોળ ગામ ખાતે છેલ્લા ઘણા સમયથી બ્રિજ બનાવવામાં આવે તેવી લોકોની માંગણી છે. જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, લોકસભા કે વિધાનસભાની ચૂંટણી આવે ત્યારે અહીં નેતાઓ આવે, મોટા મોટા વચનો આપે, ગામ લોકો પાસેથી મત લઈ જાય, પરંતુ ગામ લોકોનો પ્રશ્નનું નિરાકરણ આવતું નથી. નવી કામરોળ ગામ એક એવું ગામ છે, ગામની બંને બાજુએ નદી છે, જેથી ભારે વરસાદ હોય ત્યારે બંને નદીમાં પાણી આવે છે, જેથી ગામમાં કોઈ પણ પ્રવેશ કરી શકતું નથી અને ગામમાંથી બહારના કોઈ પણ લોકો જઈ શકતા નથી. બહાર ગામથી આવેલા લોકો ગામમાં આવી શકતા નથી, સામે કાંઠે જ રહેવું પડે છે અને વાડીમાં ગયેલ લોકોએ પણ વાડીમાં જ રાત વિતાવવી પડે તેવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે. હવે આ ગામની હાલત એવી છે કે સ્કૂલ પણ સામે કાંઠે છે. જો સ્કૂલ શરૂ કરવામાં આવે અને વરસાદ આવે તો નદીમાં પણ પાણી આવે તો તમામ બાળકો સામા કાંઠે રહી જાય. પરિસ્થિતિ છેલ્લા ઘણા વર્ષોથી ચાલી આવી છે, જેથી નવી કામરોળ ગામના સરપંચ અશોકસિંહ સરવૈયા સાથે ટેલિફોનિક વાતચીતમાં તેઓએ જણાવ્યું હતું કે તાલુકા પંચાયતથી લઈ ઉચ્ચ કક્ષા સુધી રજૂઆત કરવામાં આવી છે, પરંતુ આજ દિન સુધી આ પ્રશ્નનું નિરાકરણ આવ્યું નથી. ત્યારે હવે તળાજા તાલુકાના હાલના ધારાસભ્ય, સંસદ સભ્ય આ પ્રશ્નનું નિરાકરણ લાવશે તેવી અપેક્ષા ગામ લોકો સેવી રહ્યા છે.